નમસ્કાર દોસ્તો, VDT Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. ભરૂચ જિલ્લામાં હિટ એન્ડ રનની ઘટના બની છે. નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર પાનોલી નજીક ટ્રાફિક નિયમ કરી રહેલા એક પોલીસ કર્મીને અજાણ્યા વાહક ચાલકે ટક્કર મારતા કમકમાટી ભર્યું મૃત્યુ નીપજ્યું છે. અત્યારે હાલના સૌથી મોટા અને મહત્વના સમાચાર મળી રહ્યા છે ભરૂચ જિલ્લામાંથી. તો મહત્વનું છે કે વાહન ચાલકે પોલીસ કર્મચારીઓને ટક્કર મારીને ફરાર થઈ ગયો હતો. જોકે ઘટના અંગેની જાણ થતાં જેમ કે સ્થાનિક તાત્કાલિક અસર જેમ કે ઘટના સ્થળે દોડી આવ્યા હતા. અત્યારે હાલના સૌથી મોટા અને મહત્વના સમાચાર જેમ કે મળી રહ્યા છે ભરૂચમાંથી. તો વધુ વિગત જણાવે તો અત્યારે હાલના મોટા સમાચારનું જેમ કે વાત કરીએ તો અત્યારે હાલ મહત્વનું છે કે વાહન ચાલક પોલીસ કર્મચારીને ટક્કર મારીને ફરાર થઈ ગયો હતો. ત્યારે જેમ કે વધુ વિગત તમને જણાવી દઈએ, અત્યારે હાલના મોટા સમાચાર તો પોલીસ કાફલો પણ યુદ્ધના ધોરણે ઘટના સ્થળે પહોંચ્યો હતો. ત્યારે ટક્કર મારીને ભાગી છૂટનાર વાહન ચાલકને દબોચી લેવા માટે જેમ કે કવાયત હાથ ધરી હતી એવું પણ જાણવા મળી રહ્યું છે. વધુ વિગત જણાવીએ, અત્યારે હાલના સૌથી મોટા અને મહત્વના સમાચાર જેમ કે સામે મળી રહ્યા છે. પોલીસનો કાફલો યુદ્ધના ધોરણે ઘટના સ્થળે પહોંચ્યો ત્યારે ભરૂચ જિલ્લાના હિટ એન્ડ રનની ઘટના બની છે. નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર જેમ કે પનોલી નજીક ટ્રાફિક નિયમ કરી રહેલા એક પોલીસ કર્મીને અજાણ્યા વાહક ચાલકે ટક્કર મારતા કમકમાટી ભર્યું મૃત્યુ નીપજ્યું હોય તેવા સૌથી મોટા અને મહત્વના સમાચાર જેમ કે સામે મળી રહ્યા છે. અત્યારે હાલના જેમ કે ભરૂચમાંથી સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે.